મુન્દ્રા મુસ્લિમ કચ્છી ખત્રી જમાત દ્વારા હઝરત અબ્દુલ રહમાન શાહ બાવાના ઉર્ષની ધૂમધામથી ઉજવણી કરવામાં આવી હતી. આ ઉર્ષમાં કચ્છ સૌરાષ્ટ્રથી બધા ખત્રી જમાતના ભાઈઓએ હાજરી આપી ઉર્ષમાં શોભા વધારી હતી. મુસ્લિમ કચ્છી ખત્રી જમાતના પ્રમુખ નુરમામદભાઈ પટેલ, ઉપપ્રમુખ હસનભાઈ પટેલ, સભ્યો મકસૂદભાઈ ખત્રી, સુલેમાનભાઈ પટેલ, બિલાલભાઈ ખત્રી, એડવોકેટ અબ્દુલ રહીમભાઈ ખત્રી તથા ખત્રી સમાજના અન્ય આગેવાનો હાજર રહ્યા હતા. આ ઉર્ષને સફળ બનાવવા માટે ખરોત ડેકોરેશન કમિટી, અનવરભાઈ ખત્રી, અનુબાપા તથા મુન્દ્રા ખત્રી જમાતના તમામ યુવા ભાઈઓએ આ જહેમત ઉપાડી હતી. આ ઉર્ષની શરૂઆત માંગ સવારના બાર વાગે ચાદર પોશીનો પ્રોગ્રામ, એક વાગે ન્યાજ અને ચાર વાગે મજલિસ તથા મુન્દ્રા ખત્રી જમાતના યુવા ભાઈઓ તરફથી રાત્રે ન્યાજનો પ્રોગ્રામ રાખવામાં આવ્યો હતો. Reporter Imran Awadiya, Daily Crime News.
સૌપ્રથમ તો તમારું નામ અને પરિચય આપો.
મારું નામ ખત્રી મોહમ્મદ બિલાલ ઓસમાન, મુન્દ્રા મધ્યે વકીલાત કરું છું અને ખત્રી જમાતનો સભ્ય છું.
અહીંયા જે ઉર્સ થાય છે એ કેટલા વર્ષોથી થાય છે અને કેવી રીતે ઉજવવામાં આવે છે?
અહીં પરંપરાગત રીતે મારા ખ્યાલ પ્રમાણે મારા જન્મથી મને સાંભળે ત્યારથી ઉર્સ થાય છે. ઘણી અમારી આ જૂની દરગાહ છે અને ખત્રી સમાજના ઇતિહાસ સાથે આ સંકળાયેલ છે.
અહીં જે અબ્દુલ રહેમાન શાહ બાવાની મજાર છે એમના વિશે થોડું પરિચય આપો.
આ જે મજાર છે એ અમારી ખત્રી સમાજ સાથે સંકળાયેલ છે અને ખત્રી સમાજને ઊંચું લાવવામાં એમનો બહુ મોટો ફાળો છે. ખત્રી સમાજ જે મજૂરી સાથે સંકળાયેલ હતી એ મજૂરી કરતાં કરતાં એમની દુઆઓથી આજે ખૂબ સમૃદ્ધ થયેલ છે અને એનો દર વર્ષે અમે રંગે ચંગેથી ઉર્સ મનાવીએ છીએ.